સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો હવે મેં ગયા વિડીયોમાં તમને જણાવ્યું હતું કે આપણે જે આવનાર વિડીયોમાં તમને તમામ વિષયોની જે બ્લુપ્રિન્ટ છે તે જણાવવાનો છું. એટલે કે જે ધોરણ 9થી 12 સુધી તમામ વિષયોની બ્લુપ્રિન્ટ છે આ વિડીયોમાં તમને બતાવવાનો છું. તો એક જ વિડીયોમાં તમને બધી જ માહિતી આપી દઈશ અને તમે જાતે બ્લુપ્રિન્ટ કેવી રીતે જોઈ શકો તમારા મોબાઈલમાં અને આવનાર જે પરીક્ષા છે, પ્રથમ પરીક્ષા આવનાર છે, તે પરીક્ષામાં તમે સારી એવી સ્ટ્રેટેજીથી કેવી રીતે મહેનત કરીને માર્ક્સ મેળવી શકો તે હેતુથી આપણે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા, અને જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું એ કે આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે તે જોઈન કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ પણ છે. ટેલિગ્રામ ગ્રુપમાં તમારે કંઈ પણ પ્રશ્ન રજૂ કરવો હોય તો રજૂ કરી શકો છો, તો તે પ્રશ્નનું સોલ્યુશન તમને મળી જશે. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, ધોરણ 9થી 12 સુધીની જે બ્લુપ્રિન્ટ છે, તમારે તમારા ધોરણની બ્લુપ્રિન્ટ જોવી હોય તો કઈ રીતે જોવી? તો એક એપ્લિકેશન છે, તો એ એપ્લિકેશનમાં લઈ જાઉં છું, તો તમે એ એપ્લિકેશન થ્રુ તમે બ્લુપ્રિન્ટ જોઈ શકો છો. તો સૌપ્રથમ તમારે મોબાઈલના પ્લે સ્ટોરમાં આવી જવાનું છે. હવે મોબાઈલના પ્લે સ્ટોરમાં તમારે જે શાળા મિત્ર જે એપ્લિકેશન છે તે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. આ પ્રકારનું શાળા મિત્ર એપ્લિકેશન છે તે ઇન્સ્ટોલ કર્યા પછી તમારે છે ઓપન ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ઓપન કરશો એટલે શાળા મિત્ર એપ્લિકેશન છે તે આવી જશે. હવે કંઈક આ પ્રકારનું તમને જોવા મળે છે. હવે શાળા એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી દીધું, ત્યાર પછી અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે હાલનું ધોરણ ઉમેરો. અહીંયા તમને જે પ્લસનો જો ઓપ્શન જોવા મળે છે તે ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તેમાંથી ઉદાહરણ તરીકે તમારું ધોરણ 9 છે તો આપણે સ્ટાન્ડર્ડ 9 પર ક્લિક કરીશું અને સ્ટાન્ડર્ડ 9 પર ક્લિક કર્યા પછી જે તમને પ્રવેશનો ઓપ્શન જોવા મળે છે તે પ્રવેશ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. પ્રવેશ ઓપ્શન પર ક્લિક કરશું એટલે તમને આ બધી જ માહિતી મળી જશે. તમે આ જોઈ શકો છો, સત્ર 1, સત્ર 2. તમે જે પણ સત્રમાં હાલમાં પહેલું સત્ર હોય છે તો પ્રથમ સત્રમાં તમારે રાખવાનું છે અને તમારે જે પણ જોવું હોય, ઉદાહરણ તરીકે તમારે પાઠ્યપુસ્તક જોવી હોય, ચોપડી જોવી હોય તો તમે પાઠ્યપુસ્તક ઉપર ક્લિક કરશો અને તમારે જે પણ વિષયની તમારે પુસ્તક જોવું હોય તો તમે અહીંયાથી જોઈ શકશો. તો જુઓ પર ક્લિક કરશો એટલે તમારી ચોપડી છે તે ખુલીને આવી જશે. ત્યાર પછી એમસીક્યુ આવશે, તમારે ટેસ્ટ આપવો હોય તો. મિત્રો, ખાસ હવે બ્લુ પ્રિન્ટની વાત કરું તો એ જે વાદળી કલરનું છે લખેલું ત્યાં બ્લુ પ્રિન્ટ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે જે બ્લુ પ્રિન્ટ છે તેના પર ક્લિક કરીએ તો બ્લુ પ્રિન્ટ આપણે આ પ્રકારનું ડેસ્કટોપ સાઇટમાં છે એટલા માટે ચાલુ થતું નથી. તો આપણે ડાયરેક્ટલી જે જે મોબાઈલની જે સ્ક્રીન છે તે આપણે ઊભી રાખીએ તો તેનાથી બ્લુપ્રિન્ટ છે તે આવી જશે. તો અહીંયા બધા જ ઓપ્શન પર આપણે જોઈએ તો બ્લુપ્રિન્ટ ઓપ્શન લખેલો છે, એ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તો આપણે બ્લુપ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરીશું તો તમે જોઈ શકો છો જે ધોરણ 9ની જે બધી જ વિષયની જે બ્લુપ્રિન્ટ છે તે આવી જશે. તમારે જો જૂના પેપરો જોવા હોય તો એ સેમ્પલ પેપર પર ક્લિક કરશો તો પણ આવી જશે. તો આપણે બ્લુપ્રિન્ટ ધારો કે આપણે જોઈએ હિન્દીની બ્લુપ્રિન્ટ આપણે જોઈએ તો હિન્દીની બ્લુપ્રિન્ટ છે તેના ઉપર ક્લિક કરીએ. અહીંયા જે બ્લુપ્રિન્ટ લખેલું છે હિન્દી બ્લુપ્રિન્ટ, તો અહીંયા તમારે બ્લુપ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો બ્લુપ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરીશું, ત્યાર પછી તમે આ જોઈ શકો છો થોડું લોડિંગ લેશે અને તમારી જે બ્લુપ્રિન્ટ છે તે ખુલીને આવી જશે. અહીંયા બ્લુપ્રિન્ટ છે ખુલીને આવી જશે. તો તમે જોઈ શકો છો હિન્દીની જે બ્લુપ્રિન્ટ છે તે આવી ગઈ છે. અહીંયા તમારો જે પણ વિષય છે એ વિષયની તમારી બ્લુપ્રિન્ટ છે તે આવી જશે. તો તમારે આ રીતે તમે બધા જ સબ્જેક્ટની બ્લુપ્રિન્ટ છે તે ચેક કરી શકો છો. ત્યાર પછી તમારે જો બીજા વિષયની ચેક કરવી હોય, ધારો કે ધોરણ 9ની જગ્યાએ તમારે ધોરણ 10ની ચેક કરવી છે, તો તમારે અહીંયા બેક આવી જવાનું છે. બેક આવ્યા પછી તમારે છે ફરીથી અહીંયા બેક આવવાનું છે અને અહીંયા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. હવે તમારે ફરીથી અહીંયા હાલનું ધોરણ ઉમેરો તેના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો હાલનું ધોરણ ઓપ્શન પર ક્લિક કરીશું આપણે, તો તમે જોઈ શકો છો ફરીથી ધોરણ આવી ગયા છે. તો હવે તમારે સ્ટાન્ડર્ડ 10 ઉપર ક્લિક કરવાનું છે, તો તમારે ધોરણ 10ની બ્લુપ્રિન્ટ જોઈતી હોય તો ત્યાર પછી પ્રવેશ ઓપ્શન પર ક્લિક કરવાનું છે, ત્યાર પછી બ્લુપ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને તમારે જે પણ વિષયની બ્લુપ્રિન્ટ જોઈતી હોય, ધારો કે અંગ્રેજી જોઈએ છે તો અંગ્રેજીની બ્લુપ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે અને થોડું અહીંયા લોડિંગ લેશે અને જે તમારી બ્લુપ્રિન્ટ છે તે લોડિંગ લઈને તમારી જે પીડીએફ છે તે ઓપન થઈ જશે. તો એ બ્લુપ્રિન્ટના આધારે પણ તમે સારી એવી તૈયારી કરી શકો છો. તમારે છે બ્લુપ્રિન્ટના આધારે તમારે તૈયારી કરવાની રહેશે. તમારી જે અંગ્રેજીની ધારો કે દ્વિતીય ભાષા છે સેકન્ડ લેંગ્વેજ, તો એના માટે આ પહેલી બ્લુપ્રિન્ટ છે. ત્યાર પછી બીજા નંબરમાં જે સેકન્ડ લેંગ્વેજમાં બ્લુપ્રિન્ટ આવે છે મિત્રો, ખાસ તમે જોઈ શકો છો હેતુલક્ષી પ્રશ્નોની સંખ્યા લખેલું છે, અતિ ટૂંકી જવાબ પ્રશ્નો, એમાં વિભાગ છે main text, supplementary reader, unseen paragraph જે હોય છે તે, રાઇટિંગ વિભાગ હોય છે જે ઈમેલ રાઇટિંગ એવું હોય છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બધા જ વિષયોની અને બધા જ ધોરણોની તમે બ્લુપ્રિન્ટ આ રીતે તમે જોઈ શકો છો. જૂના પેપર્સ જોવા હોય તો આ રીતે જૂના પેપર્સ પર ક્લિક કરશો વર્ષ 2024 ઉપર અને તમે આ રીતે પેપર પણ જોઈ શકો છો. તો મિત્રો આ એપ્લિકેશનનું નામ છે શાળા મિત્ર એપ્લિકેશન. જો તમે ડાઉનલોડ ના કરી તો કરી દેજો, હું આની લિંક છે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. તો મિત્રો આશા રાખું છું તમને વિડીયો ગમ્યો છે. જો વિડીયો ગમ્યો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.